અલા ચે ગયો આર્યો, ચારનો દવા લેવા મેલ્યો છે. એક તો છાતીમાં દુખાય છે ને મારા પેટમાં ઘણું દુખાય, ઊંઘ નથી આવી બે દાડાથી. ચે ગયો આ, મારા બેહવા હેડાતું જ નથી. હા હા, એ ગોળી મંગાવી હતી ઊંઘને હજી લાવ્યો નહીં કે.
લો કાકા, ગોળી લઈને આવ્યો હું.
અલ્યા હું કાકા કાકા, આ ચારની મેં તારા પાસે ગોળી
આ ત્રણ ગોળી ત્રણે ત્રણ ભેગી લેવાની પાછી.
પણ તારા મોં ચાર બુદ્ધિ આવશે.
ચમ શું થયું?
આ ગોળી મારા ઊંઘની ચારની મેં તારા પાસે મંગાવી હતી.
તો લાઈન, આ લાઈન લો.
શું લાવી લાવી હું મંગાવ 2 દિવસથી તો હમણાં આવું હમણાં આવું કરારો છે. સારું જા, પોણી હાલતો જા. આ નપ્પડ છોકરાઓ આવા શું કોમના, એક 10 મિનિટે તો પોણી લાવે તું.
લો કાકા, હું પાણી તો લઈને આવ્યો ને.
કાકા વાળી
ગોળી લાવી, પાણી લાવો, મારે ખાવી. ખાટલો મિલતા નથી, મરતાય નથી,
ઘણું બોલે ઘણું બોલે, જાકે નાકા ભાજી પર ટોગા બે. મારા ઊંટિયા જેમ વધ્યો છે ને ખબર પડતી નથી એને બિલકુલ. એ ભગવાન ભગવાન લઈ લે.
મરતોય નથી કે ખાટલો મિલતોય નથી. આખો દાડો કોમે ગોળી બોળી બધું લઈને આલ્યું તોય મરતો નથી. મને હેરાન કરી નાખ્યો છે, મારું લોહી પી ગયો છે. આ તો એની લોકાઈ થઈ જાહે.
એ કેમ આટલો ઊંચો અવાજમાં બોલતો બોલતો જાય છે?
મારા બાપની લોકાઈ છે ને આજે, મારા બાપની.
કે નહીં? તારા બાપને લોકાઈ ગયો?
હા, મરી જ ગયો, એ તો લોકાઈ છે.
તારા બાપ ચાર મરી ગયો? હે, મરી ગયો?
હા, મરી ગયો.
અલ્યા તારી, કોનો બાપ મરી ગયો અને કોઈ પડી નહીં, શું કરશે હવે? અમે ડોહો બાપડો મોદો તો હતો જ, જાવું તો પડશે, એકલા જ નહીં જાવું. પેલા મણાબાને અને પેલા રેવાબાને બેને લઈને જવા છે. હું ભૈયાને બોલાવું. એટલે ધના ડોહા, કે જો છો?
હા બોલો. આ બજારમાં જવું.
એટલે આ બજાર નથી જવું, મારી વાત સાંભળો.
કેમ શું થયું?
પેલો અમીર ડોહો જાતો રહ્યો હમણાં તરત.
હે ચારે?
હું બેઠો તો બોકડે, હું લોકાઈ જ હેડ્યો તો. મને રિક્ષાની વાટ જોઈ ને એનો છોકરો આવતો હતો કે મારા બાપની લોકાઈ છે, મારો બાપ મરી ગયો મરી ગયો એમ કરીને ઉડી ગયો.
એટલે બચારો મોઢો હતો નહીં હમણાં ઘણા દાડાથી.
કોઈ મોદો નતો, કોઈ ઓછો નતો એમ કહો.
પી પી કરતો ને.
અખંડ ગોમની ઉબેટ હતી. હું શું કહું, આપણે શું કરશે હવે?
કાઢવો તો પડશે ને આપણે.
તો પણ આપણે બે થોડા જવાનું. હેડો પેલા મણાને ને ગણાને લઈ લો, હેડો
હા હેડો હેડો હેડો.
હેડો હેડો, પેલા મણા પાય ગણા પાય.
કઈ ગયા
હા આવી જા.
તે જો છો તમે લોકો
તમે હાઈ ફાઈ હાઈ ફાઈ થઈને હેડો છો.
અમે ગોમ જતા.
ગોમ ગયા હતા?
હા,
હવે આપણા ગોમમાં આવવાના દાડા આવી ગયા છે, હેડો.
ચમ
શું થયું?
ગજબ થઈ ગયો આપણા ગામમાં.
શું થયું?
એવું તમે શું કર્યું હોય?
એટલે તમે ઓફળશો ને તમે હોય ઊભા નહીં રહો.
એ અમે તો કોઈ કર્યું નહીં હો ભાઈ.
આ લોકો કોઈ કરીને આયા લાગે.
શું થયું તો કહો?
અલ્યા અમે કોઈ નથી કર્યું.
અલ્યા
આપણા ગામમાં પેલો જાતો રહ્યો,
હક જાતો રહ્યો, આપણે શું લેવા દેવા?
કોણ જાતો રહ્યો?
અલા પેલો અમીરો આપણું લોહી પીતો તો ઈ
તો હક જોઈ જવા તો જઈ જોઈ અહીંયા કરી.
પેલો કાળિયો કાળ મોટો નહીં, પેલો અમીરો દાઢી વાળો, એ
હા હા,
હવે
જાતો રહ્યો છે.
હા હા, ચાલ થયું આવું.
અરે હું હવે બેઠો તો બોકડે, મારે જવું તું લોકાઈ. આ જો કપડું હતું, હું બેઠો તો ને રિક્ષાની વાટ જોઈને બેઠો તો, નીરો આવ્યો કે મારા બાપની લોકાઈ છે, મારો બાપ મરી ગયો. તો બધું ચમ મરી ગયો? તો મને કોઈ જવાબ આલવા ના ઉભો રહ્યો, જતો રહ્યો. મને લાગે નક્કી જતો રહ્યો. હેડો આપણે જવું પડશે.
હવે આપણે કાઢવો પડશે ને કે એને કાઢશો થયો.
હા તો હેડો બરો. હા હા, હેડો હેડો, નકર ગંધ મારશે તો મરી ગયો હે તો.
દાંતોય નહીં, દાઢી મેં એને જુઓ પડી.
હેડો, હજી તો એનો ઠાઠડી અને કફન વરવા જવાનું છે. લાવો પૈસા લાવો, ઉઘરાવો.
શેના પૈસા અમે શેના હાલો?
કોઈ દાડ 10 રૂપિયા કાઢતો નહીં રહ્યો.
અરે કોઈ મરી જાય તો ગામમાં કોઈ દેખાયો નહીં રહ્યો.
અને તું કફનની વાત કરે, એ આખો જિંદગી બંડી ફાટેલી પહેરી ફરે રહ્યો, એને લઈ જવાય કફન? એને તો ના આખા મોટા ખાડામાં હેડો ને,
અરે નાખશો પેલો છે કે એને લાકડામાં.
એ તો એને જે જગ્યા મળશે એ ખુશી ઘાલશો, ચિંતા મત કરો.
એ આપડે આયા તો કોઈ ગંધ મારા મંડી લાગે, ગંધા મંડી હીરો લાગે હવે.
ઘણો ટાઈમ નહીં વીતી ગયો.
એવું જ લાગે. હેડો હેડો.
એ મૂર્ખાઓ, રૂમાલ મેલો હવે, રોવો હેડો રોવો.
અમીરા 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 મારો
અમીરા એ ભગવાન, એ અમીરા, અમીરા, ભગવાન ભગવાન કેવું કર્યું?
અમીરા અમીરા,
નાયો નહીં, ગંધ મારેલો હે.
12 મહિનાનો ધોતિયું જૂનું એનું પહેરીને મરી ગયો અમીરા.
એ મેં લઈ આલ્યું તું હાર્યું, મેં લઈ આલ્યું તું.
હે મારા ઉછીના પૈસા લીધેલા આ લઈને ના ગયો.
કેટલા હતા તમારા પૈસા ઉછીના?
પેલા ગટરના ઢોકણાના 2000 રૂપિયા.
હવે ભૂલી જાય તો હવે.
મારે 50 રૂપિયા લેવાના છે. આ દાઢી કરાવવા મેં આલ્યા હતા 100 મહિના પહેલા, 50 રૂપિયા હાલતા હાલતા મરી ગયો.
અરે ગામમાં પેલા નાના નાના છોકરા હોય ને, એને પકડી પકડીને એને પડેકા ખાઈ જતો હતો. છોકરાને બાપડાને શાંતિ હવે જતો રહ્યો તો.
હા કાળિયો છે, કોઈ ઓછો નહીં. આ તો આખા ગોમમાં વખો પડાવતો તો આર્યો.
સારું, મારી વાત હોભળો, ગોમની વસ્તી આવતી હશે, આપણે પેલા ભેળા થઈને બેહો.
ઓય કોઈ નહીં આવે ગામની વસ્તી. આ ચે જ્યો હોય તો કોઈ આવે ને વસ્તી.
ના ના, આવશે આવશે, કોઈ મહી નહીં ગયો.
ચે નહીં જ્યો રહ્યો.
આખા ગામમાં રાડ હતી એના નામની.
જે કોઈ કરવું પડશે આપણે ચાર જણને કરવું પડશે.
શું કરશો? ઉઘરાવો પૈસા, ઉઘરાવો.
મને લઈ જવું પડશે. લાકડા તો પૈસા કોણ હાલશે?
મારા જોડે તો પૈસા નહીં.
તેને કરો ખાડો ખોદી ને દાટી નાખો.
હવ દફનાઈ નાખો, દાટી નાખો ડાયરેક્ટ જ.
તો કોક વિધિ કરો, કોક કફન લાવો.
વિધિ તો જો આ રહ્યું જો, આનથી બોધ દો ને.
હા, ઉડાડો ઉડાડો. આના આના ખાટલો લઈ જઈએ.
ખાટલો ખાટલો અને ઉછેડી મેલો એને એને.
હા હા,
આ ઉપર ઉઠાડો પરો,
ઉડાડો બરો.
ઓવે ઉડાડો,
પકડો.
આ લેબુ મેલો જ હોય
અને નારિયેળ નહીં તો લેવું ચાલશે.
મેલ દો ભાઈ. પેલા પગ સીધા કરવા દો લ્યા, પગ સીધા કરવા દે એના
પગ સીધા કરો, એના હાથ સીધા કરો. અને આ થોડું ઘણું પહેરવા છે એ તો કાઢો પરું.
હાથ સીધા કરવા દો.
એ થોડું ઘણું પહેરવા છે એ કાઢો પરું.
વાહ, આ વેટી બેટી કાઢી દો.
ના ઓઢાડું નહીં, બોધી દો, નકર આમ ગુલાટું ખાઈને પડી જાય તો.
આ વેટી ને એકાદ દઈને ઓગળી કાપી દેવો આપણે અહીં જઈને.
હા હા, એમ કરશો.
હા, અને હું શું કહું, આ વાનું બારમું કરવું પડશે. લાડવા નહીં ખાવાના?
હેડો ઉડાડો આમ
કોણ ખવડાવે? તમે ખવડાવશો?
ના, મારા જોડે જ નહીં પૈસા.
લો બોધો છે તો બોધવાનો છો એને.
બધો. આ બે અંગૂઠા આમ બધું ભેગું આવે.
ગંધે ચેવો મારે છે હવે તો.
અલા રૂપિયો મોટા મેલવો પડશે, પેલી માટલી લાવવી પડશે.
કેના પાસે રૂપિયો હોય? રૂપિયો નથી.
કશું નહીં. અને ભાત મેલો એના બદલે જો લેબુ છે ને, એ લેબુ હોય મેલો પર કોકને લાગે ભાત મેલ્યું છે.
અને રૂપિયો નહીં હાલો.
નથી આલો અને કાળ મુઢાને.
આખા ગોમનું લોહી પી ગયો.
હા,
આખા ગોમને હવે છુટકારો મળ્યો ઓનાથી. હવે
હા,
ઓને કોઈ દાડો ગોમનું કોઈ સારું કર્યું જ નહીં. કે આપણું કોઈ દાડો સારું કર્યું?
ગોમને કૂતરા નથી તો કંટાળી ગયા તો.
જે
આખા ગોમમાં એનો ત્રાસ હતો, રાડો હતો બહુ.
જે ભાડે અહીંયા બધા એની રાડો છે.
હવે હું શું કહું, હવે જેવો હતો એવો આપણા ગોમનો હતો, એની આત્માને શાંતિ મળે. 2 મિનિટ મૌન ધારણ કરો હવે.
હા,
હા, અને પછી લાગો
બેહો શાંતિથી. હા, ભગવાન આવો માણસ બીજી વાર અમારા ગામમાં ના હાલતો.
ના તો કોઈ જરૂર નહીં ભગવાન.
એટલી એટલી દયા કરજો ભગવાન.
તમે મૌન ધારણ કરી રહ્યા હોય તો હફળો, એનું કોઈ હગું વાલો શહેર સંબંધી કોઈ બી એનું આવે તો આવવા દો.
કોઈ હગું હારું નહીં ઓને, કોઈ જગ્યાએ સંબંધ હારા રાખ્યા જ નહીં ઓને. બધે બગાડી મિલીઠું હોય,
આ 80 વર્ષ શું કર્યું ને?
કોઈ નહીં કર્યું.
ગાધું પીધું ને પડ્યા રહ્યા.
પડ્યા રે.
લોકોને હેરાન કરે, લાયો લીધી લોકોની.
જે છે આપણે જ કરવાનું છે એવાનું.
હવે એક કામ કરો, રોવાનું બંધ કરો. હવે આપણા ગામના સરપંચને જોન કરો કે અમીરો જતો રહ્યો,
કરો ફોન કરો, તમે
ઉભા રહો, હું કરું ફોન.
કરો.
કરો કરો.
કાલે આપણું નામ આવે.
સાચી વાત છે.
અને તો આખી જિંદગી છે કાઢી.
હલો, હા સરપંચ, આપણે પેલા ગામમાં અમીર નતા? હા, એ જતા રહ્યા છે. હા, તો તમે આવો. હે, એવું હોય? હારું હારું હારું, વાંધો નહીં, હેડો. એ હારું. હા, સરપંચ જબરા કયા થયા છે.
ચમ?
કેમ, શું થયું?
જાતે રહે કે તોણી ચેક ફેંકી દો,
ઓહો હો,
કોઈ ગમનું નહીં આવે કે એના વાળે રોવા.
હીરા નહીં આવતા હોય.
ના.
કોઈ દાડો સરપંચ ના કોમમાં નહીં આવ્યો હોય. અરે આ
કેટલો પનોતી હશે આર્યો, કોઈ આવતું નહીં.
લોકોનો રિક્ષામાં બેસતો ને તો ભાડા ના હાલતો.
એટલે સરપંચ ચમ નહીં આયા, મને ખબર પડી ગઈ. સરપંચને કઈ સરપંચ તમારે વોટ આલું વોટ આલું એમ કરી સરપંચને ચેટલી બાટલીઓ પી ગયો.
હવે મફત નો ખાવાનો તો લેટવો હતો આર્યો.
ચવાણું ભજીયા ચેટલો એના ગાધા છે.
મરેલા.
હેલો, હવે એક કામ કરો, આપણો બી ટાઈમ બગડે, ક્યાંક વિધિ વિધિ કરી આવવાની.
હે આપણે
હા, ખાટલા શીખે ખાટલા શીખે લઈ લો આને.
વાટ કોઈ નહીં હોય, કોઈને વાટ જોઈ નહીં.
હા બરાબર છે.
હેડો, ચારે છેડે ચાર થઈ ગયો.
ઓની માયા મૂડી આટલી ખાટલો હતી, બીજું કોઈ છે?
છેલ્લી વારના રોવો પરા.
આ પડી લાકડી, એની લાકડી આલુ પડી.
એ હું શું કહું, ઓના ખાતામાં પૈસા બીજા બીજા, એના ખાતામાં પૈસા બીજા નહીં હોય,
જિંદગીમાં કોઈ દાડો કોઈ કમાવા જોઈએ તો પૈસા હોય નહીં પાયે.
ખાતું નહીં ખોલાય કોઈ દાડો.
અરે કહું તો હું છોકરાને પડે કે પકડી પકડીને ખાઈ જતો હતો.
તો ઓને આખી જિંદગી કરીશું.
કોઈ કર્યું નથી, મને ગાધું પીધું ને મજા કરી છે. હેડો લઈ લ્યો.
અને હું શું કહું, એના છોકરાની વાટ નહીં જોઈ.
છોકરો છે કે ચો ગયો છે એ જ ખબર નહીં પડતી.
છોકરો તો આયા જ નહીં, ચારના આપણે આયા છો.
તમને છોકરો કેવા આવ્યો હતો ભાઈ, એને બચારા વાટ જોવી પડે ને આપણે.
ઓય
હવે ગંધ મારવા માંડ્યો, પછી આખું ગામમાં ગંધ ગંધ થઈ જશે. કાઢો હવે એને.
કાઢો
એના છોકરાને તો આપણા બુદ્ધિ ઓછી છે એટલે ખબર નહીં પડતી.
બુદ્ધિ ઓછી. હેડો.
લડ
એ ભગવાન.
ભગવાન ભગવાન,
બાપરે, કેટલું ખાધું છે હરમનું, અને હરમનું ખાઈ ખાઈને તો.
તારો ખાઈ ખાઈ.
ઓ બાપા રે.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ,
રામ બોલો, રામ બોલો
રામ બોલો ભાઈ રામ, રામ બોલો
બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ
ભાઈ રામ,
ભાઈ રામ.
રામ, રામ બોલો ભાઈ રામ.
રામ.
અલા
એ આ શું થયું?
અલા ચો આ એ
હા,
એટલે આ તો અમીરભાઈ.
એ જાદુ થઈ ગયા તો જીવતા થઈ ગયા.
હે ચમત્કાર થઈ ગયો, ચમત્કાર.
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 અમીરબા સારું થાજો ભગવાન તારું જીવી ગયો.
હું ચે છું? અરે હું ચે છું?
આ તો ઊભા થયા છે, તો ઊભા થયા છે.
એ બુડા, હું ચે છું? હે, આ શું પગ બોધ્યા કરે? પગ ખોલ, પગ ખોલ. એ ડોહા, પગ ખોલ તારી.
ખોલો ખોલો.
આ મારી પાઘડીનું કોને આવું કર્યું?
અરે આ તો ડોહો જીવતો હશે, હવે શું કરશે?
હે
દોડવા વાળી રાખજો ને કે.
હું શું કઉ છું, આ ઓણે જિંદગીમાં કોઈ દાડો પુણ્ય કર્યું નહીં, તે તો જીવતો પાછો જયો રહ્યો.
ઓનો જીવ પાછો આવ્યો ચમ ચમ?
હા, ચમચમ આ જીવ પાછો આનો.
ઓવે ચેક ફસાઈ ગયો હશે, શેમક જીવ રહી ગયો હશે.
હા
બા, તઈ મરીને તા ગયા.
ઓવે
અલ્યા, ચિયો કોણ મરી ગયું? તમે આમાં લઈને ક્યાં ફરતા હતા તમે?
અમન તો આ બોલાવા આવ્યો કે અમીરો બાપ જતા રહ્યા.
શું ફલો બોલાવા આવ્યો?
જતા રહ્યા કે અમે ભાઈ અત્યારે મનતા કેવા આવ્યો તો.
અલ્યા તું ફાટી પડે ને તું મરી જાય.
બા, પણ અમન તો એમ કે તમે મરી ગયા છો એટલે બધા રોવા આયા કે અમીરો મરી ગયો, અમીરો મરી ગયો.
અલ્યા હું તો પેલી મારી કે જે ઊંઘની ગોળી હોય બધા બધું ફેંકી દીધું. મારી ઊંઘની ગોળી મંગાવી હતી, બે દાડાથી ઊંઘ નથી આવતો, અડધી પીને હુઈ ગયો તો હું.
સારું કર્યું બા, તમે 5 મિનિટ વહેલા ઉઠી જાય, નકર જો આ ઢગામ તમને નાખવાના હતા.
એ તમે કોઈ મારા કોઈ અગ્નિ સંસ્કારનું કોઈ કર્યું જ નતું એમને આવા લાકડામ.
તમે કોઈ કોદા છે જ્યાં હતા ગામમાં છે જ્યાં?
કોઈને તમે કોઈ આલ્યું છે? આ 12 મહિનાની ધોતી મારી પહેરો હન.
ઉભા રહો, 2 મિનિટ ઉભા રહેજો. તમારી.